સ્વામિનારાયણ સંપ્રદાય દ્વારા બેતાલીસ સંસ્થાના સહયોગથી અંકલેશ્વર સહિત સાત દેશોમાં એક જ સાથે એકસો પંદર ઉપરાંત વિવિધ સ્થળોએ આંતરરાષ્ટ્રીય મહારક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. શ્રી સ્વામિનારાયણ સંપ્રદાય દ્વારા ભારત સહિત સાત દેશોમાં એક જ સાથે એકસો પંદર ઉપરાંત વિવિધ સ્થળોએ આંતરરાષ્ટ્રીય મહારક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અંકલેશ્વરના ગાર્ડન સિટી રોડ પર આવેલ શ્રી ધર્મકુળ આશ્રિત સ્વામિનારાયણ મંદિર ખાતે પણ આંતરરાષ્ટ્રીય મહારક્તદાન કેમ્પનું આયોજન કરાયું હતું. બસો વર્ષ પૂર્વે એટલે કે સંવત અઢારસો એક્યાસી કારતક સુદ બારના દિવસે ભગવાન શ્રી સ્વામિનારાયણે પોતાના વરદ હસ્તે સંપ્રદાયના મુખ્ય કેન્દ્ર સ્થાન વડતાલ ધામમાં શ્રી લક્ષ્મીનારાયણ દેવ, શ્રી હરિકૃષ્ણ મહારાજ, શ્રી રાધાકૃષ્ણ દેવ અને શ્રી ધર્મદેવ, શ્રી ભક્તિ માતા સહિત શ્રી વાસુદેવ નારાયણની સ્થાપના કરી હતી, જેના બસો વર્ષ થવાના અવસર પર તેમજ શ્રી લક્ષ્મીનારાયણ દેવના ગાદીના પીઠાધીશ્વર શ્રી એક હજાર આઠ આચાર્ય શ્રી અજેન્દ્ર પ્રસાદજી મહારાજના પ્રાગટ્યના પંચોતેર વર્ષ તથા વડતાલ ધામ દ્વિશાબ્દી મહોત્સવ અને પરમ પૂજ્ય આચાર્ય મહારાજ પ્રાગટ્ય અમૃત મહોત્સવ વર્ષ તરીકે ઉજવવામાં આવી રહ્યો છે. ત્યારે ધાર્મિક ઉત્સવોની સાથે માનવ અને સમાજ સેવાલક્ષી કાર્યના ભાગરૂપે ભારત સહિત America, England, Canada, Australia, Dubai અને જર્મની જેવા દેશોમાં એક સાથે એકસો આઠ ઉપરાંત વિવિધ સ્થળોએ આંતરરાષ્ટ્રીય મહારક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. અંકલેશ્વરમાં પણ શ્રી ધર્મકુળ આશ્રિત સ્વામિનારાયણ મંદિર ખાતે સવારે નવથી બપોરે બાર વાગ્યા સુધી આયોજિત આંતરરાષ્ટ્રીય મહારક્તદાન કેમ્પમાં સો કરતાં વધુ મહિલા પુરુષ રક્તદાતાઓએ રક્તદાન કરી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.